નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મેટ્રો સચિવાલય સુધી પહોંચી હવે અમદાવાદ મેટ્રોનું નેટવર્ક 62 કિલોમીટર સાથે દેશમાં ચોથા ક્રમે. હજુ ગોધાવી એરપોર્ટ સુધી ટ્રેન દોડાવવાનું આયોજન. આગામી 6 દિવસ સુધી યલો અને ઓરેન્જ એલર્ટની આગાહી. ગરમીનો પારો 43થી 44 ડિગ્રીએ પહોંચવાની શક્યતા. હવામાન વિભાગના આંકડા મુજબ રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 41.8 ડિગ્રી, લઘુત્તમ તાપમાન 27.4 ડિગ્રી નોંધાયું. આગામી 7 દિવસ દરમિયાન તાપમાનનો પારો 40થી 44 ડિગ્રી વચ્ચે રહેવાની આગાહી. સુરેન્દ્રનગર અને રાજકોટમાં તાપમાન 44ને પણ પાર. રાજકોટમાં સૌથી વધુ 44.4 ડિગ્રી તાપમાન નોંધાયું. સોમવારથી 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થવાની શક્યતા. પહેલગામના હુમલાના વિરોધમાં બાસ્કા ગામે તમામ વેપારીઓએ સંપૂર્ણ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. હાલોલના બાસ્કા ગામે વેપારીઓએ દુકાનો બંધ રાખી. વેપારીઓએ દુકાનો બંધ રાખી આતંકવાદી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ લોકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરી. તો આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલાનું સંપૂર્ણપણે વિરોધ દર્શાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. તો બાસ્કા ગામે તમામ નાની મોટી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો. પહેલગામના હુમલાના વિરોધમાં બાસ્કા ગામે તમામ વેપારીઓએ સંપૂર્ણ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. હાલોલના બાસ્કા ગામે વેપારીઓએ દુકાનો બંધ રાખી. વેપારીઓએ દુકાનો બંધ રાખી આતંકવાદી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ લોકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરી. તો આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલાનું સંપૂર્ણપણે વિરોધ દર્શાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. તો બાસ્કા ગામે તમામ નાની મોટી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો.
વડોદરાની ધરતીના ખોળે જંગી સંખ્યામાં આંબા તૈયાર થયા છે, જે પહેલી વખત કેરીનો મબલક પાક આપશે. વડોદરાના બાગાયત વિભાગના નિયામક અશ્વિનભાઈ પટેલના જણાવ્યા મુજબ શહેર જિલ્લાની 4597 હેક્ટર એટલે કે 28,398 વીઘા જમીનમાં કુલ 11,49,250 આંબા તૈયાર થઈ ચૂક્યા છે. એમએસ યુનિવર્સિટીમાં અધ્યાપકોના પ્રમોશનના પગલે રેન્કિંગમાં સુધારો થશે. અધ્યાપકોને આપવામાં આવેલા પ્રમોશનના પગલે પીએચડીની 500 બેઠકોથી વધીને 630 થશે. યુનિવર્સિટીમાં 180 અધ્યાપકોને પ્રમોશન આપવામાં આવ્યા છે. વૈશ્વિક બજારમાં કાચા તેલની કિંમતો લાંબા સમયથી સ્થિર છે, પરંતુ સ્થાનિક બજારમાં પેટ્રોલ અને ડીઝલની છૂટક કિંમતોમાં ફેરફાર થઈ રહ્યો છે. સરકારી ઓઇલ કંપનીઓએ સોમવારે સવારે જાહેર કરાયેલા તેલના છૂટક ભાવમાં ફરી ફેરફાર કર્યો અને આજે યુપી, બિહાર સહિત દેશના ઘણા રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના છૂટક ભાવમાં ફેરફાર થયો છે. જોકે દિલ્હી, મુંબઈ જેવા દેશના મહાનગરોમાં તેલના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો. દેશ ફરી એકવાર તોફાનનો સાક્ષી બની શકે છે. વરસાદની સાથે કરા પણ પડશે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળશે. ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે. એપ્રિલ તો ગયો, પરંતુ મે મહિનો તોફાની રહેશે તેવી આગાહી છે. મે મહિનામાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે, ત્યારે ગુજરાતમાં મે મહિનો તોફાની બની રહેવાના એંધાણ છે. મે મહિનાની શરૂઆતમાં જ હવામાન આગાહીકારોએ ધૂળનું તોફાન, વાવાઝોડાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે મેના પ્રથમ સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. આના કારણે મે મહિના રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે, આંધી અને પવનનો માહોલ રહેશે. મે મહિનામાં પ્રથમ સપ્તાહમાં માવઠું પડવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે. તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડશે. મહુવા તાલુકાના ખેડૂતો દ્વારા કુલ 2181 એ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવામાં આવેલ, જે પૈકી ખેડૂતને દરરોજ 50થી 100 ખેડૂતને મેસેજ તથા તેમજ જાણકારી ચણા લાવવા માટે જણાવવામાં આવે છે. એક મણના રૂપિયા 1130ના ભાવે એક ખેડૂતના વધુમાં વધુ 90 મણની ખરીદી કરવામાં આવે છે. ભાવનગર શહેરમાં ગરમ પવનના પ્રભાવથી મહત્તમ તાપમાન વધીને 40.4 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જે 3.2 ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટીને 37.2 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જેથી ગરમીમાં નગરજનોને આંશિક રાહત મળી હતી. ભાવનગર શહેરના તાપમાનમાં હવે રોજ નોંધપાત્ર ફેરફાર થઈ રહ્યો છે, જેમાં એક જ દિવસમાં બપોરે તાપમાનમાં 3.2 ડિગ્રીનો થયેલો ઘટાડો થયો છે અને મહત્તમ તાપમાનમાં ઘટીને પણ 37.2 ડિગ્રી થઈ ગયું હતું. સાંજના સમયે પવનની ઝડપ વધીને 22 કિલોમીટર થઈ જતા મોડી સાંજ સુધી પવનના સુસવાટા ફૂંકાયા હતા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સ્નાતક કક્ષામાં અભ્યાસ કરતા બીએ, બીકોમ, બીબીએ અને બીસીએ સહિતના 16 કોર્સના સેમેસ્ટર 2ના 53,977 વિદ્યાર્થીની પરીક્ષાનો શનિવારથી પ્રારંભ થયો હતો. જોકે એમાં એલએલબી સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓની પરીક્ષાના સમયમાં છેલ્લી ઘડીએ ફેરફાર કરવામાં આવ્યો હતો. રાજ્યમાં સતત ત્રીજા દિવસે રવિવારે રાજકોટ સૌથી ગરમ શહેર બન્યું હતું. રાજકોટમાં તાપમાનનો પારો 44.4 ડિગ્રીએ પહોંચ્યો હતો. હજુ આવનારા 4 દિવસમાં દરિયાકાંઠાવાળા વિસ્તારમાં ગરમ અને ભેજવાળા વાતાવરણની શક્યતાઓ છે. વડોદરા નજીકથી પસાર થતો અને દિલ્હી, મુંબઈ અને ચેન્નઈને જોડતો નેશનલ હાઈવે 48 પર નડિયાદ, ગુજરાત પાસે સ્ટીલના પુલનો પ્રથમ 100 મીટર લાંબો સ્પાન સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો હતો. બે 100 મીટર લાંબા સ્ટીલ સ્પાનનો સમાવેશ થાય છે, તેમાંથી એક સ્પાન સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.